એટલો બધો હતો લે, એટલો બધો હતો લે, ધામ ધૂમથી લ્યા, પૈસા પૈસા બધું તારું પતાવી દીધું.
હા
લીલા લહેર વાળી બનાવી દીધી, ખૂબ ખૂબ આનંદ બનાવી દીધા. પણ ભાઈ એક ટાઈમ બનાવી દઈશ
હા માડી.
લે ભાઈ.
હા માડી. હા
લે સાડા નવ નો ટાઈમ મેં આલી દીધો લે ભાઈ,
હા માડી.
એની ઉપર લે જવા ના દેતા લે ભાઈ.
ખમા માડી.
પેલું આ નવ થી ચાલુ કરી દેજે લે,
હા
નવ થી ચાલુ કરી દેજે લે. સાડા નવ આવે તો નથી લે ભાઈ, તારા જવારા ઉતારી એક પણ બટેરો મેલી જાય છે લે ભાઈ.
હા હા શું માડી.
ભલે આ જવારા ઉપાડતી ભલે લે, શું કરીશ?
હા માડી. હા
પેલું દરવાજે હી ચોકી તોડજે.
હા માડી.
આટલું કરીને પેલું હા અગરબત્તી દીવો કરજે, નારિયેળ આલજે ભાઈ, તોના ખીસુના બે કોરા લીટા લેજે અને પેલું જવારે અડાડજે અને પેલું પછી તું કામ કહેજે કે તારા હગે વાલો લ્યા લેર લેર બનાવી દઈશ.
હા માડી. હા માડી. હા માડી.
બોલ ભાઈ, અમાનું આ જવાબ આલી હોય અને અને ભાઈ આ જવાબ આલ્યો એટલે જવાબનું બોલ તને શું કહેવા માંગે છે?
હા માડી. હા માડી.
જો ભાઈ આજે આ માતા બોલે તો હું આ કોમ કરું.
હેડ માડી, જવાબ આલ. ગોળા ગમે તે ચોકી છે ને. વટ ફૂલ છે. હા માડી.
પેલું જો લે ભાઈ હોભળજે લે પંચી, આ માતા મને કહે પેલું જે કાર્ય કરવાનું કે પેલું.